વલસાડ જિલ્લાના કપરાડાથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં ઇકો કારમાં સવાર ચાર વ્યક્તિમાંથી બેના મોત થતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ national highway eight forty eight પર કપરાડાના દાબખલ ખાતે ગતરોજ મોડી રાત્રિ દરમિયાન Eeco car number G J fifteen C P two three five seven અને શેરડીથી ભરેલ tempo number M H eighteen B three two zero one વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. ઇકોમાં સવાર ચાર વ્યક્તિઓને ગંભીર ઈજા થતા કપરાડા સીએચસી ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્રણ વ્યક્તિને ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોવાથી વધુ સારવાર અર્થે વલસાડ ખસેડવામાં આવ્યા હતા. સૂત્રો પરથી મળતી માહિતી મુજબ બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જેમાં વડોલી મોરવાહડ ફળિયાના સુંદરભાઈ લક્ષ્મણભાઈ બારિયા, ઉંમર અંદાજે ત્રેવીસ વર્ષ અને ચાવશાળાના અનિલ સીતારામ જાદવ, ઉંમર અંદાજિત ચોવીસ વર્ષનું મોત નીપજ્યું છે. સમગ્ર ઘટનાને લઈ કપરાડા પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, Manoj Dalvi, Kaprada.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.